નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. પાટણ જીલ્લા પત્રકાર એકતા પરિષદ અને સિધ્ધપુર મિત્ર મંડળ આયોજિત સેવા કેમ્પને ગુજરાત પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષની ઉપસ્થિતિમાં ખુલ્લો મુકાયો. જગવિખ્યાત યાત્રાધામ શકિતપીઠ અંબાજી ખાતે પરંપરાગત ભાદરવી પૂનમના મહામેળાની વિધિવત રીતે શરૂઆત થઈ ચૂકી છે ત્યારે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ પદયાત્રા કરીને મા અંબાના ખોળે શીશ નમાવવા માટે માર્ગો પરથી પસાર થઈ રહ્યા છે ત્યારે તેઓની સેવા માટે રસ્તા પર કેમ્પ લગાવવામાં આવ્યા છે. ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સિધ્ધપુર મિત્ર મંડળ દ્વારા પણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે શુક્રવારે સવારે અગિયાર કલાકે યોજાયેલ કેમ્પનું ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદની વિશેષ ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને પદયાત્રીઓની સેવા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો, ધોરી ગામના આગેવાનો તથા ચાણસ્મા નગરપાલિકાના ઇજનેર સહિત પત્રકારો સહિત સિધ્ધપુર મિત્ર મંડળના મિત્રો હાજર રહ્યા હતા. અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં મા અંબાના દર્શનાર્થે જતા માઈ ભક્તો માટે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ અને સિધ્ધપુર મિત્ર મંડળ દ્વારા દર વર્ષની પરંપરા મુજબ ચાલુ વર્ષે પણ પાલનપુરથી અંબાજી હાઈવે પર જલોત્રા ગામથી આગળ ધોરી ગામ પાટિયા પાસે મેડિકલ સેવા, મકાઈ તથા ચા નાસ્તા માટેનો કેમ્પ દાતાઓના સહયોગથી બનાવવામાં આવ્યો હતો. જેનું ઓપનિંગ ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી લાલુભા લાભુભાઈ કાતરોડિયા તથા પ્રદેશ I T cell Nitinbhai Gelani, Patan જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ નાડોદા, બનાસ ગૌરવના તંત્રી નિલેશભાઈ પટેલ, ચાણસ્મા નગરપાલિકાના ઇજનેર સુનિલભાઈ ગોસ્વામી, ધોરી ગામના આગેવાનો અને પત્રકાર મિત્રો તથા સિધ્ધપુર મિત્ર મંડળની હાજરીમાં કરાયું હતું. જેમાં સૌપ્રથમ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો મુકાયો હતો. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોનું માતાજીનો ખેસ પહેરાવી શિલ્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું. યોજાયેલ કેમ્પમાં દરેક માઈ ભક્તોને જરૂરી દવાઓ, મશીન દ્વારા માલિશ સહિત થાક દૂર કરવા માટે સેવાઓ આપવામાં આવી રહી છે. ત્યારે યોજાયેલ કેમ્પમાં મોટો સહયોગ જેમને ઉદાર હાથે ફાળો આપી સેવાના કાર્યોમાં હાથ મિલાવ્યો છે તેમનો અને ખડે પગે હાજર રહી સેવા કરતા કાર્યકરોનો રહ્યો છે.